ઘણીવાર એવું હોય છે કે સૂકા વાસે લીલું બળી જતું હોય છે, તો આ વેપાર ઉદ્યોગની સંસ્થામાં નિર્દોષ વેપારીઓને પણ દંડાત્મક શિક્ષાત્મક પગલાઓનો સામનો કરવો પડે એવી આ નોટિસમાં જાણકારી છે. અને
પોરબંદરની ચેમ્બર ઓફ કોમર્સ ફરી એક વખત વિવાદમાં આવી છે. રાજકોટ ચેરિટી કમિશનર દ્વારા ચેમ્બર ઓફ કોમર્સના છવ્વીસ જેટલા ટ્રસ્ટીઓને નોટિસ આપવામાં આવી છે. તમારા વિરુદ્ધ ફરિયાદ કેમ ન કરવી મંજૂરી બાબતે એક આ નોટિસ આપવામાં આવી છે. છવ્વીસે છવ્વીસ ટ્રસ્ટીઓને જે તારીખ નોટિસમાં જણાવવામાં આવી છે આ તારીખે હાજર રહેવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ છે તે વિવાદોમાં રહે છે. ગેરકાયદેસર બાંધકામના આક્ષેપો થયા, ભાડાના આક્ષેપો થયા, બની બેઠેલા પ્રમુખ સહિતના ગંભીર પ્રકારના આક્ષેપો થયા અને હવે છવ્વીસ જેટલા જે ટ્રસ્ટીઓ છે તેને નામજોગ વ્યક્તિગત નોટિસ આપવામાં આવી છે. સમગ્ર મામલાને લઈને વેપારી આલમમાં ભારે ચર્ચા જોવા મળી રહી છે. આ મામલે જે ટ્રસ્ટી છે એક નલિનભાઈ કાનાણીએ તેને સીધા જ આક્ષેપ ચેમ્બર ઓફ કોમર્સના હાલના પ્રમુખ જિગ્નેશ કારિયા ઉપર કર્યા છે, તે જ જવાબદાર છે તેવા આક્ષેપો કર્યા છે. તો આ બાબતે ચેમ્બર ઓફ કોમર્સના હાલના પ્રમુખ છે જિગ્નેશ કારિયાએ તેને આ બાબતે હાલ મીડિયા સમક્ષ કાંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. તો જોઈએ આખો સમગ્ર મામલો શું છે આ અહેવાલમાં.
Porbandar chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના સ્થાપના કાળથી અમારો પરિવાર એટલે કે કાનાણી પરિવાર આ સંસ્થા સાથે સંકળાયેલો છે. મારા ફાધર પણ આ ચેમ્બર ઓફ કોમર્સના ઓગણીસો ને ત્યાસી ચોરાસીમાં પ્રમુખ હતા. કર્મસંજોગે ભગુભાઈ દેવાણી નામની એક વ્યક્તિએ આ જ રીતે ચેમ્બરનો ગેરકાયદેસર કબજો કરી અને ચૂંટણી વગેરે બધું ઠપ કરી દીધું હતું અને ગેરકાયદેસર કબજો કરી લીધો હતો. ત્યારે પણ અમે લોકોએ નામદાર કોર્ટમાં રજૂઆત કરી હતી, પરંતુ ત્યારે એવું એક સૂચન અને એક જવાબ મળ્યો હતો કે આ સંસ્થા રજિસ્ટર્ડ નથી. આ સંસ્થા રજિસ્ટર્ડ ન હોવાને કારણે કોઈ કાયદાકીય પ્રક્રિયા થઈ શકતી ન હતી. ત્યારબાદ કુદરતી બે હજાર છમાં હું પ્રમુખ પદે ચૂંટાઈને આવ્યો ત્યારે મેં નક્કી કર્યું, લોકોને, આ વેપારીઓને એક વચન આપ્યું હતું કે આપણી આ સંસ્થાને આપણે રજિસ્ટર્ડ કરાવીશું. બે હજાર છમાં અરજી કરેલી અને બે હજાર આઠમાં જ્યારે હું પ્રમુખ હતો ત્યારે આ સંસ્થાને ચેરિટી કમિશનરમાં આર્ટિકલ ઓફ એસોસિએશન તરીકે, પબ્લિક ટ્રસ્ટ તરીકે આપણે રજિસ્ટર કરાવી શક્યા અને એ મુજબ આ સંસ્થાનો રજિસ્ટ્રેશન નંબર એફ ત્રણસો અગિયાર નક્કી થયો. ત્યારબાદ આપ સૌ જાણો જ છો એમ, પોરબંદરના સમગ્ર વેપારી આલમ જાણે છે એમ, બે હજાર તેર પછી અમે લોકો બધા અમારા પ્રમુખ પદના કાર્યકાળ પૂરા થતાં અમે લગભગ નિવૃત્ત થઈ ગયા હતા. પરંતુ અત્યારે જે આ બધા હોદ્દેદારો જે છે એ ગેરકાયદેસર કબજો કરીને આજે આ નોટિસ આવી છે અમને લોકોને, આ તમામ ટ્રસ્ટીઓને આવી છે. ખરેખર આ ચેમ્બરમાં ચોવીસ ટ્રસ્ટીઓ જ છે. આમાં જે છવ્વીસ ટ્રસ્ટીઓનો ઉલ્લેખ છે એ બે નામ જે છે એ રિપીટ થયેલા નામ છે. પોરબંદર ચેમ્બરના બંધારણ મુજબ જે બંધારણ ચેરિટીમાં રજૂ કરેલું છે એ મુજબ વીસ ચૂંટાયેલા સભ્યો અને ચાર કોઓપ સભ્યો મુજબ કુલ ચોવીસ સભ્યો આ સંસ્થાના ટ્રસ્ટી તરીકે કાર્યરત રહી શકે. એમાં પ્રમુખ તરીકે, ઉપપ્રમુખ તરીકે, માનદ મંત્રી તરીકે જે નામ પરિશિષ્ટ એક અને પરિશિષ્ટ બે મુજબ જે નક્કી થતા હોય બંધારણ મુજબ એ એમાં કાયદેસર પીટીઆરના રેકોર્ડમાં બોલતા હોય છે. વર્તમાન પ્રમુખ જે પોતાને દર્શાવે છે જિજ્ઞેશભાઈ કારિયા, એ બે હજાર તેર ચૌદથી આ સંસ્થાનો કબજો સંભાળી રહ્યા છે, કાર્યવાહી પોતાની અંગત મનસ્વી રીતે કરી રહ્યા છે. અમે વારંવાર એમનું ધ્યાન દોરેલું છે કે ભાઈ આ જે કંઈ કાર્યવાહી આપણે કરીએ છીએ એ ચેરિટી કમિશનરને આપણે જાણ કરવી જોઈએ. આ નોટિસ જે આવી છે એમાં બે નોટિસ છે, એક કલમ બાવીસ હેઠળ અને એક કલમ છત્રીસ હેઠળ. કલમ બાવીસ જે છે એમાં ચેમ્બરના ચૂંટણી કરવી, ચૂંટણી કર્યા પછી એમાં જે ફેરફાર રિપોર્ટ થયા હોય એ નેવું દિવસની અંદર જાણ કરવી જોઈએ. દર વર્ષે એકત્રીસ માર્ચ પહેલાં પ્રમુખશ્રીની ચૂંટણી કરવી જ જોઈએ કોઈપણ સંજોગોમાં, એવું બંધારણમાં જોગવાઈ છે. એ જોગવાઈઓ છેલ્લા પાંચ સાત વર્ષથી અમલવારી થતી નથી, કોઈ ચૂંટણી થતી નથી. મનસ્વી રીતે બંધારણમાં ફેરફાર કરી અને હવે આપણે પ્રમુખ માટે બે વર્ષ માટે છીએ, હવે આપણે બે વર્ષ પૂરા થાય તો કે હવે ત્રણ વર્ષનો કાયદો, ત્રણ વર્ષ પૂરા થાય તો કે ચાર વર્ષનો કાયદો, આમ એક એક વર્ષની મુદત લંબાવી અને ગેરકાયદેસર કબજો ધારણ કરી આ સંસ્થામાં કોઈ પણ જાતના છેલ્લા દસ વર્ષમાં એમની કોઈ પણ જાતની જાણ ચેરિટી કમિશનરને કરી નથી, કોઈ પણ જાતના ફેરફારની નોંધ નથી કરાવી જે નેવું દિવસમાં કરાવવી જોઈએ. એ બાવીસ નંબરની કલમનો ભંગ થાય છે, એટલે એ નોટિસ અમને બધાને કસૂરવાર ઠેરવીને મોકલવામાં આવેલી છે. બીજી જે છત્રીસ નંબરની નોટિસ છે એ નોટિસ જે છે એ જે ચેમ્બરની સ્થાવર જંગમ મિલકત ગણાય છે, એમાં જે નીચેના બે હોલ છે બારોબારની સાઈડ ઉપર, એ બે ઉપર અને નીચેના બે હોલ એમણે ભાડે આપેલા છે. એ ભાડે આપતી વખતે એમણે જે લીઝ did કર્યું હોય એ લીઝ did નવ વર્ષનું કરી નાખ્યું હતું, કારણ કે બીજા કોઈ જાણતું નથી, એ જ જાણે છે. બીજું કોઈ આ સંસ્થામાં એક પ્રમુખશ્રી સિવાય માત્ર બાકીના બધા જ હોદ્દેદારો શોભાના ગાંઠિયા જેવા છે. અત્યારે અમુક જે એમના લાભાર્થીઓ છે એ લાભાર્થીઓ મને કમને અને શરમે ધર્મે એમાં ચેકમાં અથવા તો બીજા વહીવટમાં સાઇન કરતા હોય છે.
જે એમને પણ ખબર હોય છે કે આ ગેરકાયદેસર છે અથવા તો ખોટું છે, પરંતુ ક્યાંક સંબંધોનો ઉપયોગ થાય છે, ક્યાંક દબાણનો ઉપયોગ થાય છે અને આવી બધી ટેકનિક્સ અપનાવીને આ સંસ્થાના વેપાર ઉદ્યોગ સિવાયની બધી પ્રવૃત્તિઓ ચાલુ થઈ ગઈ. એ છત્રીસ નંબરની કલમમાં આ ત્રણ વર્ષની ઉપરનું જે લીઝ did હોય એની મંજૂરી લેવી પડે, પૂર્વ મંજૂરી લેવી પડે, ત્યારબાદ એ લીઝ did થાય, જેનો ભંગ થયો છે. આ નોટિસ આની પહેલાં પણ પોરબંદર ચેરિટીએ રાજકોટ ચેરિટી પાસેથી મંજૂરી માંગેલી હતી, આ વખતે પણ મંજૂરી માંગેલી છે. એટલે રાજકોટમાં ચેરિટી કમિશન નામદાર કોર્ટ જે કંઈ નિર્ણય લેશે એ સ્વાભાવિક છે કે કબૂલ મંજૂર હોય, શિરોમાન્ય હોય. અને અમને કોર્ટમાં, નામદાર કોર્ટમાં, ચેરિટીમાં વિશ્વાસ છે કે જે કાંઈ નિર્ણયો આવશે એ વેપારી આલમના હિતમાં, ચેમ્બર ઓફ કોમર્સની સ્થાવર જંગમ મિલકતનું હિત જાળવીને અને વેપાર ઉદ્યોગનું હિત જાળવીને જે કંઈ નિર્ણયો આવશે એ સ્વીકાર્ય હશે. કદાચ માની લો કે આ છવ્વીસ તો ટ્રસ્ટીઓ છે જ નહીં, ચોવીસ ટ્રસ્ટી છે બંધારણ મુજબ, આમાં બે નામ જે છે એ રિપીટ છે. ચોવીસ ટ્રસ્ટીઓમાં અમે પણ અમારા નામનો પણ સમાવેશ છે અને ચોવીસમાંથી એક જિજ્ઞેશભાઈને બાદ કરતા ત્રેવીસે ત્રેવીસ ટ્રસ્ટીઓ નિર્દોષ છે. પણ ચેમ્બરના હિતમાં જે કાંઈ નિર્ણય આવે એ ત્રેવીસે ત્રેવીસ ટ્રસ્ટીઓ તરીકે બધાને ભોગવવો પડશે. એ ઘણીવાર એવું હોય છે કે સૂકાવાસે લીલું બળી જતું હોય છે, તો આ વેપાર ઉદ્યોગની સંસ્થામાં નિર્દોષ વેપારીઓને પણ દંડાત્મક શિક્ષાત્મક પગલાઓનો સામનો કરવો પડે એવી આ નોટિસમાં જાણકારી છે અને ચેરિટીમાં જોગવાઈ પણ છે. આશા રાખીએ કે બધું જ સમૂહસૂતર ઉતરી જાય અને આ સંસ્થાનો એક ભવ્ય ઇતિહાસ છે. શેઠ શ્રી નાનજીભાઈ કાલિદાસ મહેતાએ સ્થાપેલી આ સંસ્થા, આ ઉદ્યોગ અને વેપાર માટેની સંસ્થા ફરીથી કાર્યરત બને અને પોરબંદરના નાનામાં નાના વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન મળે એવી ભૂમિકા ભજવે.
શું છે?
બે નોટિસની અંદર છે ને ગુજરાત પબ્લિક ટ્રસ્ટ એક ઓગણીસો પચાસની કલમ બાવીસની એક નોટિસ છે. આની અંદર જોગવાઈ એવી હોય છે કે કોઈ ફેરફાર રિપોર્ટ થયા હોય તો તે નેવું દિવસની અંદર ચેરિટી કમિશનરને રજૂ કરવાના હોય છે, એટલે કે પોરબંદરના મદદનીશ ચેરિટી કમિશનરને રજૂ કરવાના હોય છે. પરંતુ આ લોકોએ નિયમિત કોઈ ચૂંટણી કરી નથી, કાયદા મુજબ કે બંધારણ મુજબ ચેમ્બરના હાલ્યા નથી અને મન પડે એ રીતે ચૂંટણીઓ કરે છે અને ફેરફાર રિપોર્ટ રજૂ ન કરતા હોય. આને કારણે જે ગુનો બનતો હોય એને બાવીસ નંબરની કલમની નોટિસ મોકલાવેલી છે.
પછી બીજી જે નોટિસ છે એ એ નોટિસ શેની હતી?
બીજી નોટિસ છે ગુજરાત પબ્લિક ટ્રસ્ટ એક ઓગણીસો પચાસની છત્રીસ નંબરની નોટિસ છે. એમાં જોગવાઈ એવી છે કે કોઈ પણ ટ્રસ્ટની જગ્યા ભાડે આપવી હોય તો એના માટે ચેરિટી કમિશનરની પરવાનગી લેવી પડે. આ લોકોએ ચેરિટી કમિશનરની પરવાનગી લીધા વગર નિલેશ વસ્ત્ર ભંડારને અને વિલિયમ્સ જોન્સ પિઝાના માલિકોને ભાડે આપી દીધી. એક નવ એક વિલિયમ્સ જોન્સ પિઝાવાળાને પાંચ વર્ષ માટે અને નિલેશવાળાને નવ વર્ષ માટે ભાડે આપી દીધેલી છે. આને કારણે જે ગુનો બને છે એના માટે છત્રીસ નંબરની કલમમાં જોગવાઈ છે.
એટલે ભાડે આપી શકે ન આપી, શું છે આખો બંધારણ?
ત્રણ વર્ષથી વધારે જો કોઈ પ્રોપર્ટી ભાડે આપી હોય ટ્રસ્ટની હોય તો એના એના માટે ચેરિટી કમિશનરની પરવાનગી લેવી પડે. આ લોકોએ કોઈ પણ જાતની પરવાનગી લીધેલ ન હતી.
તમને આ બે નોટિસો જે કાઢી છે એ શેના માટે કાઢવામાં આવી છે અને કોના તરફથી કોના ઉપર નોટિસ દીધી છે?
બે નોટિસો જે ચેમ્બર ઓફ કોમર્સના તમામ ટ્રસ્ટીઓ માટે કાઢવામાં આવેલી છે અને આ નોટિસની અંદર જે જે કોઈ જોગવાઈ છે તેના છત્રીસ નંબરની કલમની જોગવાઈ માટે વર્ષ બે હજાર બાવીસમાં રાજકોટના સંયુક્ત ચેરિટી કમિશનરે હુકમ કરેલો હતો કે ત્રણ મહિનાની અંદર રિપોર્ટ મોકલો, પરંતુ એન can પ્રકારે પોરબંદરના મદદનીશ ચેરિટી કમિશનર સાહેબે છેલ્લા ચારથી પાંચ વર્ષ સુધી એમાં સમય લીધો અને રિપોર્ટ રેગ્યુલર મોકલાવ્યા ન હતા.
હવે આ નોટિસ કાઢી છે, હવે આમાં શું થઈ શકે, કેટલા સમયગાળામાં આપવાની શું હોય છે, તમને ખ્યાલ હોય તો?
નોટિસ જે મોકલાવેલી છે જે સંયુક્ત ચેરિટી કમિશનર રાજકોટે આ વર્ષ ઓગણીસો બ્યાસીમાં છેલ્લે આ પ્રકારની નોટિસો નીકળેલી હતી. ત્યારબાદ તેતાલીસ વર્ષ સુધી કોઈ પણ જાતની નોટિસો ઇસ્યુ કરવામાં આવેલ જ ન હતી. એમ કેમ પ્રકારે શું કારણ હોઈ શકે કે આટલા લાંબા સમય સુધી કોઈને નોટિસ ન આપી ને ડાયરેક્ટ મદદનીશ ચેરિટી કમિશનરજી અહેવાલ મોકલાવે છે એના પછી ડાયરેક્ટ ફોજદારી કેસ બધા ટ્રસ્ટીઓ પર થવો જોઈએ. એના બદલે આ લોકોએ ઓગણીસો બ્યાસી પછી કોઈ દિવસ કોઈને નોટિસ આપ્યા વગર ફોજદારી કેસની પરવાનગી આપી હતી, પરંતુ પોરબંદર ચેમ્બર કોમર્સના કેસમાં જ ડાયરેક્ટ ફોજદારી પરવાનગી આપવાને બદલે નોટિસો કાઢવામાં આવેલી છે. તે પણ શંકાસ્પદ બાબત છે.
એટલે આમાં સીધો ગુનો જ દાખલ કરી.
સીધો ગુનો જ મદદનીશ ચેરિટી કમિશનર જે અહેવાલ તૈયાર કરીને મોકલે એના પછી સીધો ગુનો જ દાખલ કરવાનો થતો હોય છે. પરંતુ એમ કેમ પ્રકારે કોઈ પણ ગેરરીતિ કે ભ્રષ્ટાચાર સમજી શકે, બની શકે એટલે ટાઈમપાસ કરવા માટે થઈને આ પ્રકારની નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવેલી છે. એટલે સંયુક્ત ચેરિટી કમિશનર રાજકોટમાં તેતાલીસ વર્ષમાં આ પ્રકારની નોટિસો નીકળેલી ન હતી, છતાં ચેમ્બર ઓફ કોમર્સની જે સંસ્થા છે એની એના ટ્રસ્ટીની નોટિસો મોકલાવેલી છે.
દિનેશભાઈ, હવે જો કદાચ માનો કે આ નિવેદન લેવામાં બોલાવે અને કદાચ કોઈ જાય કોઈ ન જાય તો શું કાર્યવાહી થઈ શકે, અને જો કાર્યવાહી ન થાય તો તમે શું કાર્યવાહી કરશો આના ઉપર?
આના માટે જો કોઈ હાજર ન રહે તો જોગવાઈ મુજબ ફોજદારી કેસની પરવાનગી પોરબંદરના મદદનીશ ચેરિટી કમિશનરને મળી શકે અને તે લોકો નિયમ અનુસાર પોરબંદરની કોર્ટની અંદર કેસ દાખલ કરવાના છે. હા, પોરબંદર મદદનીશ ચેરિટી કમિશનના અહેવાલ બાદ સામાન્ય રીતે બધા ટ્રસ્ટોની અંદર કે અન્ય કોઈ ટ્રસ્ટ પણ હોય તો તેની સામે ફોજદારીની માંગણી થઈ હોય તો તાત્કાલિક ચેરિટી કમિશનર જે સંયુક્ત ચેરિટી કમિશનર હોય છે તે પરવાનગી આપતા હોય છે. પરંતુ પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ હિંમતલાલ કારિયાના રાજકીય દબાવમાં અથવા રાજકીય વગને કારણે આ પ્રકારની નોટિસ આપવાનું કાવતરું કે અથવા તો ડિંડક કહી શકાય તે સંયુક્ત ચેરિટી કમિશનર જોશી સાહેબે કરેલું હોય તો સ્પષ્ટપણે અમારું માનવું છે.